મોરબી જિલ્લામાં ચાલુ સિઝનમાં 1,53,000 હેક્ટર વિસ્તારમાં વાવેતર થયું છે. આ વર્ષે શિયાળુ પાકની પેટર્નમાં પરિવર્તન સાથે જિલ્લામાં જીરા અને વરિયાળીના વાવેતરમાં ખૂબ વધારો થયો છે. આ ઉપરાંત ઘઉં, ચણા સહિતના શિયાળુ પાકનું વાવેતર પણ કરવામાં આવ્યું છે. આ વર્ષે ખેડૂતોએ જીરું અને વરિયાળીના વાવેતરમાં વધારે રસ દાખવ્યો છે. આ વર્ષે ઘઉંનું 28,450 હેક્ટરમાં વાવેતર થયું તો ચણાનું 13,000 હેક્ટરની આસપાસ વાવેતર થયું છે. મોરબી જિલ્લા વિકાસ અધિકારી દિગ્વિજયસિંહ જાડેજાએ આ માહિતી આપી હતી.
આ વખતે કુલ 1,53,000 હેક્ટર જેટલી જમીનનું આપણે કુલ વાવેતર ગણીએ તો એ પૈકી 71,500 જેવું હેક્ટર જેવું જીરાનું છે અને 14,600 હેક્ટર જેવું વરિયાળીનું વાવેતર છે. ઘઉંનું વાવેતર અંદાજિત 28,000 હેક્ટરમાં છે. આમ આ ઘઉંની એની સાપેક્ષમાં જોઈએ તો આ વખતે જીરું અને વરિયાળીનું વધારે વાવેતર જોવા મળે છે. છેલ્લા વર્ષોમાં આના પાકના જે ભાવો આવે છે જીરાના અને વરિયાળીના, એ સારા આવવાને કારણે અને થોડી જે પિયતની સગવડો વધી છે અને વરસાદ પણ સારો થાય છે, એના કારણે ખેડૂતો આ વાવેતર તરફ વળ્યા હોવાનું માનવાને કારણ રહે.